અમીરગઢમાં સમી સાંજે વેપારીને માર મારી લૂંટ ચલાવી વેપારીઓએ પોલીસની કામગીરી સામે કર્યા આક્ષેપ. અમીરગઢમાં ચાને દારૂ મંગાવો તો દારૂ પહેલા આવે છે અને ચા પછી, એટલી ફાસ્ટ સર્વિસ છે. બનાસકાંઠાના અક્ષય રાજ મકવાણા બુટલેગર છે. બનાસકાંઠાના એસપી સમગ્ર ગુજરાતમાં દારૂ પૂરો પાડે છે. અમીરગઢમાં રેલવે સ્ટેશન પર અમીરગઢના વેપારીને માર મારી મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવી, જેના પગલે આજે અમીરગઢ વેપારીઓએ બજાર બંધ કરી ન્યાયની માંગણી કરી. છેલ્લા કેટલાક સમયથી અમીરગઢમાં નિશાચરોને અસામાજિક તત્વોનો ખોફ સામે પ્રજાજનો લાચાર. અમીરગઢમાં છેલ્લા એક બે મહિનામાં વીસ જેટલી બાઇકોને મોબાઈલ લૂંટ બે રોકટોક થઈ રહી છે, જેની સામે રોષે પ્રજા લાચાર થઈ મૂક પ્રેક્ષક બની રહી. ત્યારે છ ડિસેમ્બરની સમી સાંજે રેલવે પ્લેટફોર્મ પર પ્રેમચંદ મેલાપજી સોની કોઈ કામથી રેલવે પ્લેટફોર્મ ગયા અને અજાણ્યા ઈસમોએ તેમને પાછળથી ઘેરી લઈ મોઢા અને માથાના ભાગમાં માર મારી મોબાઈલ અને રોકડની લૂંટ ચલાવી, જેની જાણ આસપાસ અને પરિવારજનોને થતાં તેમને સારવાર અર્થે અમીરગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્ર લઈ જવામાં આવ્યા. પીડિતના પિતા જણાવે છે કે બનાવની જાણ અમીરગઢ પોલીસને કર્યા અને કલાકો બાદ પણ પોલીસ આવી નહીં અને પાલનપુર કંટ્રોલમાં ફોન કર્યા બાદ અમીરગઢ પોલીસને આવવાની ફરજ પડી. ઘટનાના પગલે આજરોજ વેપારીઓ સ્વયંભૂ બજાર બંધ પાડી અમીરગઢ મેઇન બજાર ચાંદની ચોક વચ્ચોવચ બેસી ન્યાયની માંગણી કરી. ઘટનાના પગલે અમીરગઢ પીઆઈ એસ કે પરમાર અને ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સહિત પાલનપુર રેલવે પોલીસ પણ દોડી આવી. કાંતિભાઈ ખરાડી આ ઘટનાના પગલે કહ્યું કે ચોર અને લૂંટારુઓને કોઈ જાત નથી હોતી, એનો કોઈ સમાજ નથી હોતો. તેમણે વધુમાં જણાવ્યું કે બનાસકાંઠા એસપીએ પોલીસને દિવસ અને મહિનાના રોકડનો ટાર્ગેટ આપેલ છે. પોલીસ હપ્તા લે છે તો આપણે એવું કામ જ ન કરીએ કે જેથી પોલીસને આપણે હપ્તા આપવા પડે. ઉઘરાણું લેવા આવે ત્યારે તમે તેવા કામ કરો છો તો તમારી જોડેથી એ માંગે છે, તો સૌ પહેલા બે નંબરના ધંધા બંધ કરો. બનાસકાંઠાના અમીરગઢ અને દાંતા વિસ્તારમાં ખુલ્લેઆમ લાઈનો ચાલે છે. બનાસકાંઠા એસપી બુટલેગર છે, આખા ગુજરાતમાં દારૂ પૂરો પડાવે છે. અમીરગઢ જીઆરડી ગામ પૂરતી છે, તેને વધુ પડતી બોર્ડર પર મૂકવામાં આવે અને પોલીસ કે જમાદાર ઓછા અને જીઆરડી વધુ જોવા મળે છે. કાંતિભાઈ ખરાડી આ વાત હું જિલ્લા સંકલનમાં વધુ કહું છું કે અમીરગઢ બોર્ડર રામ ભરોસે મૂકી દીધી છે. કાંતિભાઈ ખરાડીએ પોલીસ અને જિલ્લા પોલીસ વડા સામે આક્ષેપો કર્યા. અમીરગઢ પોલીસ અને પાલનપુર રેલવે પોલીસ સંયુક્ત રીતે આ લૂંટારૂને સોમવાર સુધી પકડી પાડશે એવી બાંહેધરી આપી અને જો સોમવાર સુધી આ લૂંટારુઓ આરોપી નહીં પકડાય તો સોમવારે વેપારીઓ સહિત ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી પોતે ફરી અમીરગઢ મેઇન બજારમાં ચાંદની ચોકમાં જામ કરશે. અહેવાલ હસમુખ પ્રજાપતિ, અમીરગઢ.
એ કે છે બહુ સારું છે.
આજે
ડેમો માટે કહો છો.
અમીરગઢ તાલુકાનું અમીરગઢ ગામની અંદર જ
પોલીસ આવે.
અમીરગઢ તાલુકા અને અમીરગઢ તાલુકા બહારના
હો હા.
ચોરને કોઈ સમાજ નથી હોતી, ચોરને કોઈ જાતિ નથી હોતી, પણ આ વિસ્તારની અંદર કોઈક ને કોઈક જગ્યાએ રાતના હોય, દિવસે હોય, નોમ વગરના, એમાં પણ કહું કે ચોરને નોમ પણ નથી હોતો, કદાચ એવું કહીએ તો પણ ખોટું નથી. આ વિસ્તારની અંદર ઘણી બધી લૂંટફાટ થાય છે, વ્હીકલો ચોરાય છે અને ભર દિવસે દારૂ પીને બજારમાં તો બજારમાં, ગામડામાં તો ગામડામાં કઈ કઈ રીતે આ વસ્તીને હેરાન કરવામાં આવે છે. આ હેરાન કરતે કરતે આજે ગઈકાલે એક સોની સમાજના એક વેપારીને લૂંટફાટ કરવામાં આવ્યો, કઈ સોનાનો દાગીનો લેવામાં આવ્યો, મોબાઈલ લેવામાં આવ્યો. આ રીતે દિવસે ને દિવસે ચોરીના ગુનાઓ વધી રહ્યા છે. હું ધન્યવાદ આપું છું આ અમીરગઢના વેપારી મંડળને કે ઇમરજન્સી આખું બજાર બંધ રાખીને સર્વે સમાજ સાથે રહીને એકઠા થઈને બજાર બંધ કર્યું. આમ તો બજાર બંધ ના કરવું પડે, એના પહેલા વહીવટી તંત્રને જાગૃત હોવું જોઈએ ફરજના ભાગરૂપે કે આ ગુના કરતાઓ એ કાયમી માટે જે ગુના કરે છે આ ગુના વધવા ના જોઈએ અને આ ગુનાઓ વધે વહેલી તકે એને નાથવા માટે અને કાબુમાં લેવાની એમની ફરજ છે. કયો ઢીલી નીતિ, કયો હળવી નીતિ, કોઈ કયો બીજી મુશ્કેલી હશે એમ હું પડ્યા વગર આ ગુનાઓ વધી રહ્યા છે અને નાથવા માટે આ લોકોને આજે ભેગા કર્યા ને મને પણ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે બોલાવવામાં આવ્યો. વેપારીઓને સમર્થન આપ્યું છે. જે ગુનો કરે એને આજે સમર્થન નથી આપતો, કાલે નતું આપ્યું ને ભવિષ્યમાં આપવાનો પણ નથી. હું ઈચ્છું છું આ વિસ્તારની અંદર કામી માટે બધી જ સમાજો સાથે મળીને, વેપારી હોય કે ગ્રાહક હોય, ગ્રાહક વગર વેપારીને નહીં ચાલવાનું ને વેપારીને ગ્રાહક વગર ચાલવાનું નહીં, બધા હળી મળીને બજાર ચાલુ રાખે. પણ એના સામે પોલીસ સ્ટાફ ક્યાંક ઢીલો પડવાના લીધે આ ગુનાઓ વધી રહ્યા છે. આજે અમીરગઢની અંદર પોલીસને બોલાવી કાયદેસરની સૂચના આપવામાં આવી છે અને સાથે સાથે ભારપૂર્વક એવું કહેવામાં આવ્યું છે કે આપણી ખાખી વર્દીને ક્યાંક કલંક ના લાગે એ રીતે ગુનેગારને તાત્કાલિક એરેસ્ટ કરો. અને પોલીસે પણ ખાતરી આપી છે કે ચોવીસ કલાકની અંદર અમે આરોપીને અંદર લાવશું અને આરોપીને અંદર નહીં લાવશે તો હું કાયમી માટે અહીંયા અમીરગઢ આજુબાજુ ગામડાની વસ્તી હોય કે જો બજાર હોય, જે વખતે ધરણા ઉપર બેહવું હોય તો ધરણા ઉપર, ભૂખ હડતાલ ઉપર બેહવું હોય તો ભૂખ હડતાલ ઉપર, પણ આ કાયમી માટે સોલ્યુશન લાવવા માટે એમના સાથે જોડાયેલો છું.
સાહેબ, આપે કીધું બનાસકાંઠાનો એસપી અક્ષયરાજ મકવાણા ગુજરાતમાં મોટામાં મોટો બુટલેગર છે.
હું મીડિયાના સામે પણ કહી રહ્યો છું, એટલા માટે કહી રહ્યો છું, હું અહીંયા આવતા પહેલા આ વિસ્તારના ધારાસભ્ય તરીકે, આ વિસ્તારના એક વર્તર તરીકે કોઈ જગ્યા હું ગુનેગાર નથી, મારામાં ભૂલ નથી, તો છતાં ઘરના મોભીને થોડુંક ક્યાં જગ્યાએ માથે એટલા માટે લેવું પડે કે ઘરનો મોભી સાવધાન હોવો જ જોઈએ. એ જ રીતે બનાસકાંઠાનો વડો, નોમથી કહું છું, અક્ષય મકવાણા પોતે જો એ પોતે સાવધાન હોય, ચોખ્ખો હોય તો અમીરગઢના